જિલ્લા પંચાયત ખાતે પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ પાલનપુર જિલ્લા પંચાયત ખાતે આવેલ પૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય રાજીવ ગાંધીની પ્રતિમાને જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ડામરાજી રાજગોરની ઉપસ્થિતિમાં સ્વર્ગીય રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે જિલ્લા કોંગ્રેસ સમિતિ પાલનપુર તાલુકા કોંગ્રેસ સમિતિ અને પાલનપુર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પુષ્પાંજલિ કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા राजीव ગાંધી તુમમમરહોના નારા લગાવવામાં આવ્યા હતા અને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ પાલમપુર તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને પાલમપુર શહેર કોંગ્રેસ પ્રમુખ સહિતના કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા જે રાજીવજીની નિર્વાણ તિથિ છે એ નિમિત્તે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિએ બગીચામાં આવી અને વર્ષોથી નિત્ય કાર્યક્રમની જેમ राजीव ગાંધીના બાવલાને પુષ્પાંજરી અર્પણ કરી છે અને આ ભારત દેશને નવી ચેતના આપવાવાળા જે આજે તમે મારો ફોટો લઈ રહ્યા છો અને આજે તમે મારો ફોટો આખા વિશ્વને દેખાડશો એ ક્રાંતિ લાવનાર આ ભારતલા વડાપ્રધાન રાજીવ ગાંધી હતા એવા વીર અમર સહીદ ને જેમને દેશ માટે પોતાની જાત કુરબાન કરી નાખી પણ ભારત દેશના એક યુવાન અને તેજસ્વી અને અઢાર વર્ષ ને લોકોને મતાધિકાર આપનારા વડાપ્રધાન જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને શહેર કોંગ્રેસના પ્રમુખ આદરણીય ફતુભાઈ જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ મુકેશભાઈ અને અમારા તમામ સાથી કાર્યકર્તાઓ મિત્રોની હાજરીમાં આજે અમે જિલ્લા કોંગ્રેસ વતી શ્રદ્ધા સુમન અર્પણ કરીએ છીએ અને આપ દ્વારા અમારી આ વાતને આપ વાચા આપો એવી આપને અરજ કરીએ છીએ